હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. આપણે
બહુ ધીમું બોલો,
શું છે?
બહુ ધીમું બોલો.
એવું છે, ખબર નહીં ધીમું બોલો, પણ આયા ક્લિયર અવાજ આવે એવું છે. તો આપણે વ્લોગની શરૂઆત અત્યારે કરી દીધી છે, કારણ કે અત્યારે આપણે જવાનું હતું ભાવનગર સવારમાં જ તે વહેલા. તો આપણે વનિતાબેનને માથું દુખવાનું છે, તબિયત એમની ખરાબ થઈ ગઈ છે, તો જોઈએ ઉતારશે. તો હવે એ જાગે ને ત્યારે જવાનું થાય. શું કેવું?
હા,
હે, આને અત્યારમાં જ જવું હતું, અત્યારમાં જ આપણે જવાનું હતું, પણ હવે વનિતાબેન જાગે પછી જઈએ. હવે રાહુલને ફોન આવી નીકળ્યા કે નહીં એમ. હવે આપણે થોડી વાર પછી નીકળશું, પણ અત્યારે મમ્મી ખમણનો ઓર્ડર આપી આવ્યા છે સવારમાં જ તે. તો અત્યારે મારા મનીષાને લેવા જવાનું છે. મન છે કે આપણે બેનો વજન એ કરાવતા આવશું, તો વજન કરાવવા જ આવી છે. ભાવનગર થોડુંક વસ્તુ બધું લઈ જવાનું છે, ઓલો નાસ્તો ને એવું બધું અહીં ફરસાણ સારું મળે, એ લેવા જ આવી છે અને વજન કરાવશું, ખમણ લેતા આવશું. હા,
હાલ પૂરા થઈ જશે.
સ્વરૂપ, તાર શું લેવાનું?
આ
સામે બેસી ગઈ ને આપણે અહીંયા. હાલ ને હવે ગાયની પાસે બેસી ગઈ.
વાતે બેઠી તારી એમ કે છે ઓલી તો અહીંયા બેસી ગઈ, એમ કે છે ઓલી તો અહીંયા બેસી ગઈ, એટલે બેસી ગઈ ને તારી વાતે બેઠી હું.
જાંબુડા
કેટલું ધીમું ધીમું ચાલે છે. હે, અહીંયા કેટલા જામુડા આવ્યા છે એમ જોજો. બહુ એટલે બહુ જામુડા આવ્યા.
સોમ કરે. અહીંયા શું કામ બેઠા હો બે? હાલો આમ ઘરે.
પોરો ખાવા બેઠા છે, થાકી ગયા કે આગેથી હાલીને.
ગાય મારે હે.
ગાય મનીષાને પૂછતો
હાલે સ્વરૂપ,
કે બેસવું છે મારે ઘડી. હે, બેસવું છે ને? આજે નાસ્તો બધો ફરસાણ આ બધું ભાવનગર લઈ જવાનું છે આપણે. આમાં કેટલું જાગીને તરત ક્યુટ લાગે કે. મેં કીધું હાલ બહાર જઈએ છે, દુકાને આવું છે, તો કે હા મારે આવું છે. ત્યારે થયો હાલી નથી એક તો બહુ ટાઢું ટાઢું હાલે.
સ્વરૂપ બતાવી તો તે હું લીધું.
સર શું લીધું હતું દુકાને?
ફોન કરી છે ને.
કિટકેટ
હમણાં કરી.
ખાવાની છે કે એમ નામ લીધી? સાચવા
કઈ આવી હતી.
કાયા નીચે કેટલું ગગડું બોલે, ક્યુટ બોલે.
પીયું નહીં.
તો
ઓલું છે.
સર કેટલું લવ you. આ એટલે એટલી આહુડી થઈ જાય ને, નકરી તૈયારી ન થાય ને કાંઈ નહીં, એમ નામ બેઠી રહે. તો જે અમે ખમણ હમણાં લેવા ગયા હતા ને, ખમણ, પછી કોબીનું શાક છે, કોબી બટેટાનું રોટલી. આજે મેં થોડીક પાતળી પાતળી રોટલી આજે બનાવી છે. મમ્મીને તે બનાવે તો થોડીક જાડી બનાવે. પાપડ શેક્યા છે, છાશ છે, ખમણ છે, તો બધું રેડી થઈ ગયું છે. વનિતા તો હમણાં જાગી છે, તો એને નાસ્તો કરી લીધો છે, તો એ એને જમવું નથી. મારે ને મમ્મીને ને મનીષા એને ખાવાનું છે, ખબર છે? આજ સવારમાં અમને મમ્મીએ ભાખરી બનાવી દીધી હતી મસ્ત, એટલે બહુ ભૂખ નથી લાગી તો પણ તોય ખાઈ લઈશું. શું કેવું?
હા.
તો હાલ જમવા.
નથી ખાવું.
તો કંઈ નહીં.
હું તો એમ બી જઈશ. એ જે એ કેવી દાંત કાઢે.
મમ્મી સેવ ને એવું ખાઈ રહ્યા છે.
કુકુર કુકુર.
આ ઓલી લે રીસ છે લાઈટ આવતી ખરી.
બહારી નથી.
દુકાને શું મસ્ત સેવા આવે.
ફાઇનલ છે મમ્મી, લાયા તમે?
ના, તને બહુ ભાવે કા?
ભાવનગર જઈને ખોલવાની.
કોણ?
આમ જો, હવે પેકેટ લીધું તમે.
દે તો મને તે.
Mummy
Thank you.
એ ગામડે છે ને એવું હોય મનીષા, 3:30 ચા બનાવવાની જ તે.
તું લઈ જા.
બપોરે 12 વાગે એમ ખવડાવે લે આપણને, 11:30માં, 11:30માં ખવડાવે લે, પછી નવરા થઈને ખાઈ પીને સુઈ જવાનું. પછી 3 વાગે ને તો પાછા જાગીને પાછી ચા પીવાની, પછી નવરા થાય.
તો મને શું કામ કહો? મને ખબર છે.
એવું છે બીજાને ક્રિએટરને ન ખબર.
બીજા બધાને ન ખબર હોય ને. અને અહીંયા જો કેવું હોય ખબર છે, પાણી કઈ રેગ્યુલર ન આવે, પછી લાઈટ તે
એટલે વનિતા નાયા વગરની છે અને પરીબી.
ના, ના લીધું છે ને, પણ છે ને લાઇટ ન આવે, લાઇટ વહી જાય.
એ નાઈ લીધું છે મેં, પાણી આવી ગયું. લાઈટ 5-5 મિનિટે વહી જાય.
અહીં ક્યારની લાઇટ વહી જશે, હજી અત્યારે આવી. મારા ફોનમાં ચાર્જિંગ નથી રહેતા.
ખોટું બોલમાં, આજ નથી ગઈ, કાલ ગઈ હતી.
વનિતા, વહી ગઈ હતી ને લાઇટ?
ઘડીક હોય ગઈ.
કઈ નથી.
તો મારા ફોનમાં ચાર્જિંગ નહોતું, પછી અત્યારે મેં મૂક્યું.
ક્યારે ગઈ હતી મને નથી ખબર.
તને તું વાતોમાં બધી ઉખાડવામાં પડી હતી ને તો તને કાંઈ નથી ખબર, બધાને ઉખાડી.
મને નથી ખબર, હું વાતું કરતી
હા, એટલે
મમ્મી
હતી.
લાયેલી છે દે.
હારે તું મમ્મી હારે બધી વાતો કરતી ત્યારે લાઇટ વહી ગઈ હતી.
હે મમ્મી,
રાત હોય જ હતી, ઘડીક હોય ને પછી લાગી ગઈ.
આજ પણ તરત આવતી રહી હતી એવું હતું.
લઈ લે તો મમ્મીને મંગ.
મમ્મીને સુહાગ નિશાની નિશાની પડી ગઈ. મમ્મીની સુહાગની નિશાની.
એ તો મોતીચૂર લાય.
તમે આ બધું હું ટીંગાડ્યું છે? મમ્મીનું બધું ટીંગાડી દીધું.
મોતીચૂર, મોતીચૂર લાય.
આ તો આપણું છે બિઝનેસ. હા, ના લાવા તો પણ વાસી અમને લાગ્યા તો હું લાવ્યા આજ.
કા મોતીચૂર મેં નથી જોયા તે.
મેં તો જોયા હતા. ખાવું છે?
મમ્મી તેમ કેતા હતા કે
આજે છે ને મનીષા અને વનિતા બેનું માસ્ટર નહીં, ડિગ્રી સર્ટિફિકેટ આવી ગયું છે. એ લોકો હવે બેચલર થઈ ગયા છે.
Thank you.
Bachelor of arts એનું સર્ટિફિકેટ બેનું આવી ગયું છે. બરોબર એમ નીકળતા હતા, મતલબ કે આજ જવાનું નક્કી કરીએ તો આજે જ આવ્યું હતું, આજ ઘરે લેતા જઈશું. એટલે હવે કોઈ કહેતા નહીં મનીષા વનિતાના અભણ, એ ભણેલા છે. મનીષા વનિતા અભણ નથી, ભણેલા છે.
કોઈ આપણને અભણ કીધું તું?
તો પૂછે તમે કેટલું ભણેલા, કેટલું ભણેલા એમ.
તો હું તેમ જ કહું છું, હું અભણ છું.
અને એમ કે યુનિવર્સિટી મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટીમાં ભણેલા છે.
હાલો ખાઈ.
હવે કે સારું ગુલાબ છે. અને તું આ ભાઈ ગંધા તો ગુલાબ છે એમ કે.
નહીં.
હું તાર ભેગો ના બોલતી.
ગંધા તો ગુલાબ ક્યાં હોય?
તો કેવા દાંત કાઢે?
હોય ને, હોય ને, બોલતા એમ કે સરખો. મને કહી દે, સારું ગુલાબ કહી દે એક ફેરી. હું સારું ગુલાબ છું ને?
અને ગંધા તું ગુલાબ કોણ છે?
તો આમ જો, હું જાઉં છું.
એ જો જાય છે ભાવનગર. એમ બે જાય છે ભાવનગર.
હાલ પરી.
અમે વહી જાય છે ભાવનગર.
હાલ પરી, આપણે જતા રહીએ.
તમે જાવ છો?
સ્વરૂપને લેતા જાઓ.
તારે આવું છે ભાવનગર? હે, તારે આવું છે?
બે હારા ગુલાબ.
અહીંયા ન આવી
હે?
કાંઈ નકર મેં ગયા
હારા ગુલાબ, બે હારા ગુલાબ.
કેવો છે? હિસકો નાખ ને તેમ બે હારા ગુલાબ એમ.
આપણા ઠેલો લઈ જવાનો છે ને પછી
હા,
એટલે મોટા લે ન લે પછી આ
કેમ એમ મોઢું રાખવું? મને પાછું કેમ નહીં? હે?
હે? આ ભાઈ ફોટો પાડે છે.
ભાઈ ફોટો પાડે, બીક લાગે એમ. તું હારું ગુલાબ છો ગંધા તું?
ગંધાતું.
તું ગંધા તો ગુલાબ છો?
તો મને કે છે.
હું રોકાવ તો મારી પાસે રમીશ?
હે?
હલવો ભાગી ગયો.
આમાં નાખી દો, ભરી દો ખીચું.
વજનમાં ચડ્ડી હરી જાય.
હા, આ બાજુ હરખું આવે છે.
એટલો વજન થઈ ગયો છે જામુડાનો. ચલો પટાટા ટાટા.
હે દેવલે, અમારી યાદ આવશે ને તને
તાર જાવું છે ને? હા, જલ્દી પાછા.
જલ્દી
વરતમાં? મનીષા વરત રહે ને એટલે.
હાલો.
હાલો.
વરતમાં પાછી આવીશ.
મમ્મી ક્યારના વાટે, મમ્મી કે જામ જલ્દી, જામ જલ્દી એમ કે છે.
હાચું?
મમ્મી
હા,
એ વાત છે, તમે જાઓ તો અમે બહાર જાવી, તમે જાઓ
ઈ વાટે છે.
એ કે વાત.
તો હું ઘરે.
વનો મને થોડું થોડું કરી.
અરે હા, તને એનો નાસ્તા પપ્પા છે ના.
સ્વરૂપ જતો નથી.
હા, એને જાવું નથી એવું છે, આપણે જાવું છે ને હવે એને.
જાય પેંડા ખાવા. આવજે. બધા કેટલા બધા છે વિદાય સમારંભમાં.
સારું તો રિહાઈ ગયો છે.
તારે મારે છે ને એમ ના ચાલે.
આમ જો રસ્તા વચ્ચે કેવું કેવું કરે છે.
તો ગાઈસ, આપણી રીલ્સ એક ખાલી શૂટ કરવા માટે આપણે થોડીક વાર માટે વનતા કઈ ઉતારવી છે, તો આપણે ઉભા રહ્યા હતા રસ્તાની વચ્ચે.
હેમંત વગાડીશ મને.
સારું
મકાઈ સ્ટેન્ડ મકાઈ ચાલ.
સારું બંધ કરો. એને કાંઈ ન સૂઝે હો, કોઈ દિવસ નહીં.
કોઈ દિવસ સુસ્તો નથી.
આપણે હા, મમ્મીને એમ થતું છે કે અમે અડધે પગી ગયા છે.
હા, પણ હવે રસ્તો સારો આવી જશે.
એમને શું ખબર કે એમની છોકરીઓ એ રસ્તામાં રીલ્સ બનાવવા માટે ઊભી રહી. કાંઈ નહીં, આપણે
કોની પડે એન્ટરી?
જસ્ટ આપણે રીલ્સ બનાવવા માટે થોડીક ઊભી રહી ગયા હતા. બસ હવે નીકળવું છે, પછી ભાવનગર ભેગા થઈ જાવી જલ્દી.
હા,
નાખ દે.
એમના ડુંગળીના તન ભાવ છે?
ખબર નહીં મને, થઈ ગયા છે. અહીંયા આપણે જે ભજીયા આપણને ભાવે ને એ ખાવો હોય ને ભજીયા ખતમ થઈ ગયા છે, એટલે આપણે હવે એ લોકો ડુંગળીના બનાવી દેશે. તમને ખાવા છે ખાવો હોય ને તો આપણે ડુંગળીના ખાઈએ છીએ અત્યારે. તો કાંઈ નહીં, ફાઇનલી આપણે ડુંગળીના ભજીયા ખાવા ઉભા રહ્યા છીએ. આપણે જે મેથી પાલકના જે બનાવે ને એ બહુ મસ્ત હોય, પણ એ ખતમ થઈ ગયું છે. મેથી ને પાલક ને એ બધું ખતમ થઈ ગયું છે. તો આપણે હવે ડુંગળીના ભજીયા ખાવા ઉભા રહ્યા છીએ. ઘરે ક્યારે પગે નક્કી નહીં. 6 વાગી ગયા છે. 6 વાગી ગયા. ચાલો તો ચશ્મા પહેરીને ગઈ ગઈ. પવન ને બહુ આવે છે એટલે ગાડી થોડીક ફગે છે આમ આમ, પણ હવે ખબર નહીં ક્યારે પહોંચે. ધીમે ધીમે વહી જશે, 7, 7:30 થઈ જશે ઘરે પહોંચવામાં. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
ભાઈ નાગજીભાઈ નું પણ મારા દાદાને તમે કદાચ નાગજી.
તમારા ભજીયા આવી ગયા છે, ભજીયા ઓળખાણ કાઢે છે. ભજીયા અમારે છે ને દર વખતે મેથીના નાના ખાઈએ, પણ આ વખતે આવડા બન્યા છે. હા, એ ખૂટી ગયા હતા. મેથીના અને પાલકના બનાવ્યા હતા ને ખૂટી ગયા હતા. પછી અમે કીધું ખાઈને તો જવું જ છે થોડાક ટાઈમ, તો પછી અમે ખાવા માટે ઉભા રહી ગયા છે. હેલો ગાઈસ, તો આપણે ઘરે પહોંચી ગયા છીએ. જો 9 વાગી ગયા છે. વૈતા બેન થાકી ગયા છે, એ સુઈ ગયા છે. હું મનીષા બેન રસોઈ બનાવી છે. રોટલી અમારી થઈ ગઈ છે કમ્પ્લીટ. અને ટમેટા અને શેની ચટણી, મરચાંની, ટમેટા લીલા મરચાંની ચટણી બનાવીએ છીએ. શું કેવું મનસાબેન? તો ગામડેથી આવીને તમને કેવું લાગી રહ્યું છે? આ બાજુ જોજો જરા.
ઊંઘ આવે છે.
બહુ ખાસ તો ખબર નહીં, બહુ થાકી ગયા છે. મેં આવીને થોડા ફ્રેશ ને એવું થઈ ગયું, બધું સામાન બધું હરખું કર્યું, થોડું ઘરે થોડું બધું વ્યવસ્થિત કર્યું અને રસોઈ બનાવીએ છીએ. 9 વાગી ગયા છે. રાહુલ બહાર ગયો છે, હજી આવ્યો નથી. પછી ત્યાં સુધી જમવાનું રેડી થઈ જાય તો જમીને જલ્દી સૂઈ જાય. બહુ એટલે બહુ થાકી ગયા છે. હવે ઘરેથી આપણે બહુ વહેલા નીકળ્યા હતા ને આપણે ઘરે બહુ મોડા પહોંચ્યા. હા,
ભજીયા ખાવાનું બાકી.
ભજીયા બનાવડાવ્યા ને એટલે, કારણ કે ભજીયા રેડી નહોતા.
તો હા, રાહુલ તો આઈસ્ક્રીમ ખાવા લઈને આવ્યો છે.
ઓલા એમ ને.
કા રાહુલ? 2 દિવસ પછી અમે ગામડેથી ઘરે આવ્યા ને તો રાહુલ આઈસ્ક્રીમ ખાવા લઈને આવ્યો છે. એનો આઈસ્ક્રીમ ખાય છે. મને ચોકોબાર ભાવે, મને ચોકોબાર. હા, તારી ચખર ને એની તારી કઈ છે
સખાડી ખરી કુકીઝ એન્ડ ક્રીમ.
બેન ને ચખર ને. તો ગાઈઝ, આપણે ઘરે જવા નીકળી ગયા છીએ. રાહુલે દૂધ લઈ લીધું છે. આપણે ઘરે છે ને કાલે ચા પીવા માટે દૂધ નતું, ખતમ થઈ ગયું, તો એના માટે આપણે દૂધ લઈ લીધું છે. અમારે ભાઈને આઈસ્ક્રીમ ખવાઈ ગયો છે અને 11 વાગવા આવી ગયા છે, તો આપણે જલ્દી ઘરે પહોંચી જઈએ, કારણ કે ઓલા ભાઈ આવ્યા નહોતા, એ સુઈ ગયા હતા, થાકી ગયા હતા ને, તો અમે બે જ આવ્યા હતા ખાલી, તો એટલે ઘરે જલ્દી જઈએ છીએ. તો મળીએ ઘરે જઈ. તો ગાઈઝ, આપણે છે ને ડાયરેક્ટ ઘરે નથી ગયા, કારણ કે આપણે ઘરેથી ગામડેથી આવ્યા ને તો પેટ્રોલ ખાલી થઈ ગયું છે ગાડીમાં. તો રાહુલ કે પેટ્રોલ પુરાઈ દઈએ એમ, તો આપણે પેટ્રોલ પુરાવા માટે ઊભા રહ્યા છીએ. તો મેં કીધું હું અહીંયા બેસીશ એમ. તો આ ખબર નહીં કોની કે છે, હવા પૂરતા હશે થોડા એ લોકો એમની છે કોકની.